ચીખલિયા કુળની માલપા માં વિહોજ બાપની દેવી, મારા બાપ હખરાજની દેવી. સમય જાતા મારા બાપ દીતમાલ થયા, પણ કેવાય કળ જેવો ઢીંગો ધણી નથી. ધર્મને ભૂલી જવાય, ધર્મને ન ભૂલાય મારી નાય. ધર્મને વાતું રાખવી. મધરી રાતનો સમય જો દીતમાલ દાદા ડાકલું વગાડતા અને બીજા ગામ ગામતરું કરી અને ડાકલું ખંભે રહી ગયું છે અને દીતમાલ બાપા હાલ્યા આવે. એક ગામનું પાદર આવ્યું, દીતમાલ બાપાને હોકાનું બંધાણ મરી નાય. એને હોકાનું બંધાણ હતું, એને હોકો પીવો, એને હોકાનું બંધાણ, સલમનું બંધાણ. ખિસ્સાની માલપાથી સલમ કાઢી, પણ સલમ જગવા હાટું થઈ એમ કહેવાય કાંઈ ન મળે. શું કરે? હોકાની તલબ લાગી. ત્યારે ગામના પસવાડે અંધારાની માલપા દેખાતો નથી, શેઠેથી ભઠ્ઠો જગે છે. અને ઈ ભઠ્ઠો શેનો હતો? અંધારી રાતની માલપા ખબર નથી, પણ એમ કહેવાય શમશાન હતું. ગામના માણસો માણાને હળગાવી અને વહી ગયેલા. મારા બાપ દીતમાલ ન્યા જઈ એ જ્યાં માણસને હળગાવીને માણસો વહી ગયા હતા ને, ઈ જગતી શેષની માલમાંથી એક ટીંગારો લઈ અને સલમની માથે મેલ્યો. બાબા હો ભૂતડા આવીને ઊભા રહી ગયા. ઓલા ભૂતડા માથે ખાવ ખાવ કરે મારી નાય. ભૂતડા માથે ખાવ ખાવ કરે અને મારા બાપ દીતમાલે નબળો નિહામો નાખ્યો કે માં, મારા બાપ હકરાજી દેવી મારી માં વિહળી આજ યાખ્યું વિસી ગઈ. મને દીતમાલ નબળો ભાગનો છોડી દીધો મારી દેવી. આજ મને વિહળીને ટપોરો માર અને જો ટપોરો ટપોરો બેટો જવાબ ન દઉં ને તો મને દીતમાલ હકરાજી દેવીને કોઈ પડી જાય, પડી જાય, પડી જાય.
લાગતું મહણિયો દેવી કોઈ વરદિત માલના ભાગ લઈ આવે, વરદિત માલના ભાગ લઈ આવે. મારી દેવીના ભાણામાં એને ભાગ આપું. મારી હરડી સુવાંગલી અરે એવી ઊભી રહી. મારા બાપા લુણકાજી દેવી, મારી હાકરિયા ટોડાની દેવી, મારી માએ હકદડી, મારી ગુડાની ભાગનારી, મારા બાપા ઋણગાની દેવી, મારી માલુણકીની સાકરિયુની દેવી ક્યાં ગઈ? જગતમાં કોઈને રૂપિયાના દુઃખ હોય, કોઈને પૈસાના દુઃખ હોય, કોઈને જમીન જાયદાદના દુઃખ હોય, પણ કોઈને દીકરાની ખોટ હોય ને, અજયભાઈ, જેને દીકરાની ખોટ હોય ને એને પૂછો કે દુઃખ હું છે ને? બાપ એક રૂપિયા રૂપિયા વાળા નહીં, એક દીકરે દીકરા વાળા નહીં, પણ ઝાલા હાલની જગ્યાની માલપા મારી માં લુણકીને તો એકેય સંતાન નહીં. બાપડ્યું પાણ હરી ભીંડી વાળા વાળ ગટપણ આવી ગયું હતું. હા હા, મારી ખમી તાળા નવરંગા માંડવાની દેવી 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 દેવી.
એ મારા દાદા ભાણિયાની દેવી, મારા દાદા ભાણિયાની દેવી. અમિતાલાની જગ્યામાં આવડી અમારી વસ્તી મારા બાપ ભાણિયાની એક દી ઉઠો લાવી કદાચ ઉભો રાખો. આ મારી કુંઢાની ભાંગનારી દેવી માણી તારો બેહો ને ભાગ્યો જાય, મારી પાડો ને પડસા મારા દાદા લુણકાઈ દેવી, મારા દાદા લુણકાઈ દેવી, દેવી. જોને મારી વસતી જોને એક દી મને લુણકાઈ દેવી ને, લુણકાઈ દેવી ને. મારી વસ્તી એકલી મને લુણકાની દેવીને અમિતાલાની જગ્યાની માલપા મારી વસ્તી અસલનો વ્યવહાર અસલને બોલી બતાવો. કદાચ 100 મહિનાનો બાળો ઉભો રાખો અને લુણકાની દેવી એનું બાવડું ચાલ્યું, એનું બાવડું ચાલ્યું કદાચ મૂકી દઉં ને અને ક્ષેત્રમાં ઊભી થાવ ને તેથી મને હાકરિયા ટોડાની દેવી હકત ખોટું પડી જાય, જાવ ખોટું પડી જાય, જાવ ખોટું પડી જાય, જાવ. મને શેતરતી મારી દેવી મારા બાપા લુણકાની દેવી.
જય હો, જય હો, જય હો. મારી કાવી નાથડાની દેવી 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 દેવી, મારા બાપા રતનશીની દેવી, એ મારી નાય વેળવાના માંડા મંડાણની દેવી, મારી પાવાની દેવી, એ મારી પાવાની દેવી, મારા દાદા જોગાજી ઘુમાજી ના વારની દેવી. વેરવાની જગ્યામાં મારી પાવાની દેવીએ બાળો રાજા બનાવ્યો. એ મારા બાપ રતનસિંહની દેવી, મારા બાપ રતનસિંહની રગત વાળીઓની દેવી, મારી માં વાલી ગાડીના વારની દેવી, મારી પાવાની દેવી આપે બાળો બનાવ્યો છે. બેટા, વેરવાની જગ્યાની માલપા એક દિન સમય તારી વસ્તી કોઈ નિરાધાર બની જાય અને તેથી મને પાવાની દેવીને હાથ કરજે. મને પાવાની દેવીને મને ટપોરો મારીને એક દિવસ પાવાની દેવી રાંગળી અબોલરી ખોડિયાર મારી વસ્તીનો જો જવાબ ન દઉં અને નબળું પાન્યું રેઢું મૂકી દઉં ને, તેથી બાપ પણ રતનસિંહની દેવીને મને ખોટું પડી જાય. મને પાવાની દેવીને મને ટપોરો મને મરાયેલી મને પાવાની. હા હા, મારી ગાંડી વાયના હુબકાની દેવી, મારી માં ખોડિયાર, માં ખોડિયાર.
જય હો, જય હો. મારી હાકરિયા ટોડાની દેવી, એ મારી માં હગદડી, મારા બાપ ખીમા વિશ્રામની દેવી. અરે મારી રાખ મનાની, મારી રાખ મણાની દેવી, મારા બાપા ખીમા વિશ્રામની દેવી. ખમામાં ખોટું લાવા દેતી નહીં મારા બાપ ખીમા વિશ્રામની દેવી. અરે બેટા, એકદી મને ખીમા વૈષ્ણવની દેવીને ઓળશેલો કોઈ ટપોરો મારે અને ડાબી બોલાવે તો જમણી જવાબ દેતી પાછી પડી જાવ. તેથી મને હાકરિયા ટોડાની દેવી હકતની મને ખીમા વૈષ્ણવની દેવીને ખોટું પડી જાય, દેવીને ખોટું પડી જાય, દેવીને ખોટું પડી જાય. તને નહીં મળે, તને નહીં મળે મારા બાપ ખીમા વૈષ્ણવ જેવા તને વિશ્વાસી છોડવા તને નહીં મળે. બેટા, મને ખબર છે હાકરી આટોડાની દેવી હગદડીને મારી વિશ્વાસી વસ્તી મારી જગ્યાની માલિકો ઓરતો કરે અને મારી વસ્તીને જો ઓરતા રહેવા દઉં ને તો જગતની માલિકા મને ખીમા વૈષ્ણવની દેવીને મને ખોટું પડી જાય, દેવીને મને ખોટું પડી જાય. હા આ જય હો. મારા દાદા કાનજી મનજીની દેવી, અરે અરે મારી પવાજી દેવી, મારી પવાજી દેવી, અરે મારા દાદા કાનજી મનજીની દેવી. બાપ માંગરોળની જગ્યાની માલપા એ મારા દાદા કાનજી મંજીની દેવી, વિશ્વાસી બાલુડા જગતની માલપા કોઈ હાથ કરે અને બેટા જો આવી ઊભી ન રહું ને તો મને પાવાની દેવીને ખોટું પડી જાય. મને કાનજી મંજીની દેવીને હો, મને કાનજી મંજીની દેવીને હો. મારી પાવાની દેવી.